India nine News, Mirror.
અખાત્રીજ નિમિત્તે ગીર ગાયની છાશ અને કેસુડા શરબતનું વિતરણ, ચિલોડા સર્કલ ખાતે પ્રશંસનીય સેવા પ્રવૃત્તિ. અક્ષય તૃતીયા અખાત્રીજના પવિત્ર દિવસે ગાંધીનગરના મોટા ચિલોડા સર્કલ ખાતે ભવ્ય સેવા કાર્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સતપ્રેરણા ટ્રસ્ટ સંસ્થાપક પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીના માર્ગદર્શન હેઠળ કેસુડાના ઠંડા શરબત અને ગીર ગાયની ઠંડી છાશનું વિતરણ કરાયું. વિશેષ વાત એ રહી કે છેલ્લા દસ વર્ષથી પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીના નેતૃત્વમાં આ રીતે અનેક સ્થળોએ સેવા કેમ્પો યોજાય છે. આ વર્ષે ગાંધીનગર ઉપરાંત પાટણ, દહેગામ, ભરૂચ, તાપી, નરોડા અને વડોદરા સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં આવા શરબત વિતરણના કેમ્પો યોજાયા. ગાંધીનગરના ચિલોડા સર્કલ પર સ્વયંસેવક મહેશભાઈ પટેલ તથા તેમના મિત્રો અને પરિવારના સહયોગથી પંદર હજારથી વધુ લોકોને આ ગરમીમાં ઠંડક આપે તેવા શરબત અને છાશની સેવા આપવામાં આવી. આ અનોખી સેવા યાત્રા બદલ સમગ્ર શહેર તરફથી ભારતીય શ્રીજીને હૃદયપૂર્વક અભિનંદન અને શુભકામનાઓ. ભગવાન એમને સદાય સારા આરોગ્ય સાથે સેવા કાર્ય માટે શક્તિ આપે તેવી શુભેચ્છા. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.